નીચે ઉતર કે તો તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે ખેતરમાં અને હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આપણે સવાર સવારમાં નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને અત્યારે આપણે જઈએ છીએ ખેતરમાં. ખેતરમાં જઈએ, વચ્છર પાણી પણ પાઈ દીધું છે ને, તો આપણે જઈએ અત્યારે ખેતરમાં. અરે ખેતરમાં શું શું કરે છે મમ્મી લોકો એ અત્યારે અહીંયા લીંદે છે, જોઈ શકો છો તમે, મારા કાકી બે. તો અત્યારે જઈએ આપણે ખેતરમાં અને ખેતરમાં મમ્મી લોકો કેટલે સુધી પહોંચ્યા છે એ જોઈએ અને તમને પણ બતાવું તમને પણ બતાવું. હું તૈયાર થઈ ગયો છું, અત્યારે હું જવાનો છું બેનને મૂકવા માટે. તો ફટાફટ આપણે ફરી આવીએ ખેતરમાં અને ખેતરમાં મમ્મી લોકો કેટલું લીંધું એ જો બતાવી દઉં તમને પણ, હે ને, અને હું પણ જોઈ આવું. વાતાવરણ બહુ જ જોરદાર થઈ રહ્યું છે આજે, તમે જોઈ શકો છો. બારિશ ખતમ હો ગયા યાર, આજ નહીં આવેગી લગભગ. તો મમ્મી લોકો આજે આ ખેતર તો આપણું લીંદાઈ ગયું, લાસ્ટ થોડું ઘણું બાકી છે એ તમને બતાવી દઉં હું. તો જઈએ આપણે ત્યાં. અને વાતાવરણ બહુ જ તડકો આવે છે થોડો થોડો, હે ને. પહેલાં આપણે લાઇટ છે કે નહીં એ જોઈ લઈએ. ચલો બહાર નીકળો. તો અહીંયા મીટર છે, લાઇટ તો છે આજે, તો મોટર ચાલુ કરવી પડશે હવે થોડી વાર. એ મમ્મી, લાઇટ આવેલું છે, મોટર ચાલુ કર દો. પણ કાકાએ પાઇપ કાઢ નાખી, ટાંગો નાખો ને વાયર ત્યાં આ નાખેલા છે આ મીટરમાં, હળવા ખેડવા કરે લાગે છે. બધું લીંદાઈ ગયું, આટલું બાકી ખાલી હવે. તો ગાઈસ, તમે જોઈ શકો છો બધું આખું ખેતર લીંદાઈ ગયું છે, હવે થોડું ઘણું બાકી છે, આ એરિયો બાકી છે. અને તાપ બહુ જ જોરદાર તપી રહ્યો છે.
બાલ નથી કેમ થઈ ગઈ છે?
મમ્મી મમ્મી કેવી થઈ ગઈ જુઓ.
બાલ નહીં, ગરમી કી થાય. કોણ શબ્દ કોણ પેલો કોણ
હું જાઉં છું દાહોદ
કે
આસાન મૂકવા સારું અને ખાતર લેતો આવે
આના હા
અને બીજું કામ છે. તો ચલો આપણે જઈએ. મમ્મી લોકો અહીંયા લીંદે છે, તમે જોઈ શકો છો, મોટીમાં લીંદે છે.
કેટલા વાગ્યા?
પછી આ બે છોકરીઓ આવી છે, એ લીંદે છે.
વાગ્યા કેટલા?
વાગ્યા એક વાગ્યો.
તો ચાલો ઘડી ખાઈ આવી પાછી આવી.
હજુ ખાધું હોય ને તમે? હે
પાછી.
કાંડ
તો આવો તો ખાઈ લો. તો હું ફટાફટ હવે ઘરે જાઉં ને બેનને મૂકવા માટે જવું પડશે. ઘાસ તો દેખો બધું લીંદાઈ ગયું છે અને મમ્મી લોકો પણ હવે ઘરે આવે છે જમવા માટે ને. તો ચલો, અને આ બ્લોગ ચલો જઈએ હવે. ફાઇનલી ગાઈસ આપણે ઘરે આવી ગયા છે અત્યારે ને આ બાઇક આપણી બહાર કાઢી. હવે ટાઈમ થઈ ગયો છે.
વાત થઈ
તો
ને કામ બે જગ્યાનું છે ને હમણાં
એ પરી શું કરે તું?
તો બોલાવો બોલાવો.
તો ગાઈસ અત્યારે આપણે આવી ગયા છે ખેતરમાં અને જો દાહોદ દાહોદ જઈ આવ્યો છું. અને આ આપણું ખેતર કેટલું મોટું છે જો, બહુ બધું. ત્યાંથી માંડી ત્યાં પેલી સાઈડ ત્યાં પેલું વાહણ છે ને ત્યાં, પછી આમ ફરીને આમ ફરીને આમ ઘણું બધું છે. મકાઈ પણ હરાઈ હળાઈ ગઈ છે અને ઘાસ તો બહુ મોટું થઈ ગયું છે. અને મમ્મી લોકો પેલા ખેતરમાં તો આપણે આજે ખોળ બધું કાઢી નાખ્યું, હવે અહીંયા સ્ટાર્ટ કર્યું છે. અને આ મોફળી આજે હળાવી છે, તો જો આ દબાઈ ગઈ છે. બહુ બધું ખોળ છે, ખોળ તો યાર બહુ બધું લાજવાબ. તો અત્યારે આપણે જઈએ ઘરે હવે, અને ઘરે જઈને આખો દિવસ વગાડ નાખ્યો છે આજે તો, વાસુ થોડું ઘણું વાસુ વાસીએ. તો ચલો જઈએ હવે ઘરે. ઓ બાઈક, બાઈક ગોડ. અને બાઈક આપણી દેખો, બાઈક અહીંયા મૂકી હે. કુકડા. હા મામાને બોલ, હું કે કપડા પહેર્યા તે? કપડા કપડા પહેરે, કપડા કાંઈ નહીં મળે, જા પહેરી આવ ઘેર જઈને. શું કરે? તારું શું નામ?
ઉર્વશી.
ઉર્વશી. અને નિક નામ?
રોશની.
હા, કોણ રોશની?
રોશની. બિલ્લી બે.
અરે ઘેર બધા શું કે તન? ઘરે શું ઘરે શું કે બધા?
હું કે અંજલિ.
અંજલિ એમ કે ને? અંજલિ, હા હા મને પણ યાદ હતું, ભૂલી ગયો તો. ઉર્વશી ડાઈ અંજલિ એમ કે ને?
અંજલિ.
અરે તું કોણ?
બુસી.
બુસી.
લે કાસ નામ રોશની.
લા પાકેલું પાકેલું આ પાકેલા પડ્યા કે પાકેલા પડ્યા.
એ
લા તો ગાઈસ, અત્યારે આપણે આવ્યા છે અહીંયા બાબાના ઘરે અને જોઈ જોઈ શકો છો તમે અહીંયા જામફળ. કાશું છે?
આ બતાડ કે દાદા.
કાશું છે, કાશું.
આ વિડિયો બતાડ કે.
નીચે ઉતર કે. તો ચલો, આપણે જઈએ હવે ઘરે ફટાફટ. અને તો ફાઇનલી ગઈ આપણે ઘરે આવી ગયા છે. અત્યારે બાઇક આપણે અહીંયા મૂકી દીધી છે આપણે અને ગેટને મારેલું છે લોક. તો લોક ખોલીએ આપણે અને ડગરા પણ આવી ગયા છે ઘરે, હે ને? તો લોક ખોલીએ અને પછી જઈએ અંદર. તો ગાઈસ, ફાઇનલી આપણા રૂમમાં આપણે આવી ગયા છે અને તમે જોઈ શકો છો, આ રીડિંગ સ્ટાર્ટ કરીએ હવે. આજે મેથ્સ, મેથેમેટિક, ગણિત ગણિત સ્ટાર્ટ કરીએ. નીરજ ભરવાડની બુક છે, બહુ જ સરસ અને બહુ સારી છે યાર. અને આ પડી છે આપણી બુકો બીજી અને આ ચાર્જર પડ્યું છે, લેપટોપ અહીંયા પડ્યું છે, એરફોન પણ પડ્યું છે, બુકો બીજી પડી છે અને બીજી બુકો તમે ત્યાં જોઈ શકો છો બહુ બધી. તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ હવે અને મળીએ જ નવા બ્લોગમાં. અને આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર પણ કરી દો. તો thank you for watching, bye.